મારું નામ કિશન ઠાકર છે. હું શહીદ સુખદેવ ટાઉનશીપમાં રહું છું. મારી અને ડીડીભાઈની વચ્ચે જે વોટ્સઅપમાં જે વાદ વિવાદ થયો હતો એ બદલ હું માફી માગું છું. જય હિન્દ, જય ભારત.
હાલો, ઓકે કરો.
જય ભીમ સાથીઓ, હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આખા ગુજરાતની અંદર જ્યારે અનુસૂચિત જાતિના લોકો ઉપર જાતિવાદી લોકો દ્વારા જે અત્યાચાર થાય છે એના માટે સામાજિક આગેવાનો, સંગઠનો લડતા હોય છે. પણ હવે થોડા સમયની અંદર આખા ગુજરાતમાં જે સામાજિક આગેવાનો છે એને પણ ધમકીઓ આવવા મળી છે અને પોલીસ એની સમયસર ફરિયાદ લેતા નથી અને આરોપીઓને વીઆઈપી ટ્રીટમેન્ટ આપે છે. તો આ બાબતે મારી પોતાની ત્રણ ફરિયાદ છે આ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ આપી છે. પોલીસ બરોબર એને દારૂબંધીમાં અને હપ્તા વસૂલ કરવામાં ધ્યાન છે, આગેવાનોની ફરિયાદ લેવામાં ધ્યાન નથી. એક dalit ને પણ આ માર્યો હતો, એ ફરિયાદ આપણે કીધું ભાઈ જવા દો, પૂરું કરો. હવે એ ફરિયાદ પણ આપણે કરાવવાની છે, બરોબર. આ લોકો જાડી ચામડીના લોકો પ્રેમથી સમજતા નથી. કમિશનરને ફોન કર્યો, ડીસીપીને રૂબરૂ મેં ફરિયાદ આપી, ડીસીપીને ત્રણ ફોન કર્યા, બરોબર. આને ફોન કર્યો તો કે ઓલા કેસમાં છે ને ઓલા કેસમાં છે, તમારી પાસે એક જ કેસ છે. કોઈની ફરિયાદ આવે, આગેવાનોની ફરિયાદ લેવાની નહીં. સામા આગેવાનોની ફરિયાદ સાંભળતા નથી તો સામાન્યની શું સાંભળતા હશે આ લોકો? એટલે આ લોકોની બરોબર બેદરકારી, બરોબર, આ લોકોની તાનાશાહી નહીં હાલે. આપણે પ્રેમથી હાલીએ છીએ, કાયદાને માનીએ છીએ એટલે કાંઈ બોલતા નથી. પણ આ લોકોની જે કાંઈ જે અત્યારે હુકુમત ચાલે છે, બરોબર, કાળા કાચ લઈને સામાન્ય લોકો કાળા કાચ લઈને ગાડી લઈને મળે એટલે મેમો આપી દે. પોલીસ ગમે ત્યાં ફરે નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને, આઈફોન આવી જાય, મોટી મોટી ફોર્ચ્યુનર ગાડીઓ આવી જાય, બંગલા આવી જાય, જમીન આવી જાય. આપણે કાંઈ બોલતા નથી, ભાઈ બે પૈસા ભલે કમાય, પણ આપણે હેરાન કરવાના સામાજિક આગેવાનો, કે જે આગેવાનો પોલીસને અને સામાજિક આગેવાનોનું સંગઠન સાથે રહીને કામ કરવાનું હોય, કાયદો વ્યવસ્થા જાળવવાનું, સંવિધાન સંવિધાનની જય થાય એવું કામ કરવાનું હોય, અને આગેવાનોની ફરિયાદ સાંભળતા નથી, એના મનમાં શું સમજે? એ આ લોકો પબ્લિક સર્વન્ટ છે, કોઈ સાહેબ નથી. આપણે પ્રેમથી સમજાય, પ્રેમથી સમજતા નથી. હવે એને કાયદાની ભાષામાં સમજાવવાના છે. તો rajkot સમાજના લોકો બહોળીથી બહોળી સંખ્યામાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ભેગા થાય. કમિશનરને પણ અત્યારે ફોન કર્યો છે, કંટ્રોલમાં ફોન કર્યો છે. જો આ આપણે આરોપીને લઈને નહીં આવે, ફરિયાદ દાખલ નહીં કરે, તો કમિશનરના બંગલે ભેગું થવાનું છે અને ગુજરાતના ઇતિહાસમાં આંદોલન નહીં થયું એવું આંદોલન કરવાનું છે. આ કોઈ મારી એકલાની લડાઈ નથી, સમાજની લડાઈ છે. તથાગત બુદ્ધ, ભગવાન બુદ્ધને અપમાન કર્યું છે, બાબા સાહેબનું અપમાન કર્યું છે અને સોસાયટીમાં લોકો જે સમાજના લોકો રહે છે એને આ જાતિવાદી લોકો દબાવતા હોય છે. એની બાપની ધોરાજી છે, કોઈ એકની સોસાયટી છે, આ દરેક લોકોની છે. તમામ લોકોએ સમાન અધિકાર પૈસા ભર્યા છે. આ કોઈની બાપની ધોરાજીને કોઈ બાપનું પોલીસ સ્ટેશન નથી, બરાબર. આ પબ્લિકના ટેક્સના બનાવ્યું છે, એટલે પબ્લિક આવે, સામાજિક આગેવાનો આવે, સાંભળવા પડશે. અને આવી કોઈની હોશિયારી હોય, ચરબી હોય તો ડીડી સોલંકી અને અનુસૂચિત જાતિની સંવિધાનમાં તાકાત છે આવા લોકોની ચરબી ઉતારવાની. તો વધુને વધુ સંખ્યામાં સમાજના લોકો જે ભારતના સંવિધાનને માનતા હોય તમામ લોકો યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ભેગા થાય. જય ભીમ. ચાલો, બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
હિટલર સાહેબ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જાતિવાદ ખત્મ કરો,
ખતમ કરો, ખતમ કરો.
જાતિવાદ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
પોલીસ તેરી ગુંડાગીર્દી
નહીં ચલેગી, નહીં ચલેગી.
પોલીસ તેરી જાતિવાદ
નહીં ચલેગા, નહીં ચલેગા.
પોલીસ તેરી ગુંડાગર્દી
નહીં ચલેગી, નહીં ચલેગી.
પોલીસ કી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
દાદા સાહેબ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જાતિવાદ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
હિટલર સાહેબ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જાતિવાદ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય. જાતિવાદ બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. और जातिवाद से, वो मनुवाद से, और जातिवाद से, वो मनुवाद से, अरे हम क्या चाहते, अरे हम क्या चाहते, अरे हम क्या चाहते, अरे जातिवाद से, और जातिवाद से, और मनुवाद से हम लेके रहेंगे, हम लेके रहेंगे, हम लेके रहेंगे। जय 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 भीम,
જાતિવાદ મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
બ્રાહ્મણવાદ મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
જાતિવાદ મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
પોલીસ તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જાતિવાદ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
લડેંગે,
જીતેંગે, જીતેંગે.
લડેંગે, જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ. और हम क्या चाहते हैं?
આઝાદી.
जातिवाद से, मनुवाद से। જય ભીમ.
બધું કહી દીધું છે, પીઆઈ ને કહી દીધું છે, ઓલા ભાઈ કિશોર પરમારને કહી દીધું છે, એને નિવેદન લઈ લીધું છે. હવે શેની ચર્ચા કરવાની? હું સમાજનો આગેવાન છું, આલતુ ફાલતુ માણસ નથી. હું ધારું તો હજારો માણસો rajkot માં ભેગા કરી શકું છું. મારી ફરિયાદ મારે ધક્કા ખાવાના પોલીસ સ્ટેશનના? હું પોલીસનું રાખું છું, તમને ખબર છે ને rajkot માં કેટલું પોલીસનું રાખ્યું છે? એટલે મારી ફરિયાદ મારા ધક્કા ખાવાના?
બરાબર, આ એ નહીં ચાલે ભાઈ. પીઆઈ ના મનમાં જે સમજે.
એમને લેખિતમાં તમને એમને લેખિતમાં લેખિતમાં એમ કહે છે, એમને એ લેખિતમાં એમ કહે છે કે તમારું કાંઈ થઈ જાય તમારે, હે લેખિતમાં લખીને વોટ્સઅપમાં ફેસબુકમાં લખે મેસેજ લખે છે કે મારી નાખી, ધમકી આપે છે.
બરોબર, એક dalit સમાજના ભાઈને માર્યો તો તો આપણે છાતું મારી પોલીસ ફરિયાદ નહોતી કરી. કોઈને કાંઈ હવા હોય તો કાઢી નાખજો. એમને અરે ફરિયાદ મેં આપી છે મારી, આની પહેલાની ત્રણ ફરિયાદ છે. એને મનમાં સમજે છું
અને આ બ્રાહ્મણવાદી બ્રાહ્મણવાદી વિચારધારાથી સમર્થિત લોકો રહ્યા એનું સમર્થન આ સરકાર કરી રહી છે અને આ પોલીસ છે એ બ્રાહ્મણવાદી બ્રાહ્મણવાદને આગળ વધારી રહી છે.
કોઈ ભાજપના કેસ ફેર લીધા છે પોલીસે. ભારત પોલીસ પોલીસ છે એ લોક પબ્લિકની સેવા કરવા માટે બેઠી છે, કોઈ સાહેબ નથી.
એમને એ વ્યક્તિ ચોખ્ખું લખીને લખીને ધમકી આપે છે ને, લખીને ધમકી.
એમને આવા જાતિવાદી લોકોને કોઈ હવા હોય એમને એક અમારી સોસાયટીની અંદર, આ તમે તમામ લોકો સાંભળો, બરોબર, જાતિવાદી લોકો આવ્યા છે એ પણ સાંભળે. અમારી સોસાયટીની અંદર અનુસૂચિત જાતિના લોકો પિસ્તાલીસ ઉપર મકાન છે, ફ્લેટ છે, અમે વેચાતા લીધા, કોઈ ભાડે નથી રહેતા.
બરોબર બરોબર.
આરામથી બન્યું છે, અનામત પ્લોટ ઉપર બન્યું, એસી ડબલ્યુ ઉપર, બરોબર, એની ઉપર બધાને ફ્લેટ લાગ્યા છે. અમે આટલા વર્ષો ચૌદ એપ્રિલ થાય જોવાય નથી આવતા જાતિવાદી લોકો, સોસાયટીના પ્રમુખો નથી આવતા. આ જાહેરમાં કહું, અત્યારે હું બોલતો નતો, હું બોલવું છે મારે, જરૂર પડે તો નામે જાહેર કરીશ.
અને વોટ્સઅપ ગ્રુપમાં ડિલીટ મેસેજ ડિલીટ કરી નાખે છે એવું એ તમે માનો કે મહાપુરુષોના જન્મ જયંતિના પોસ્ટ મૂકીએ તો એ વોટ્સઅપમાં એ મેસેજ ડિલીટ કરે છે, તો આ એટ્રોસિટી લાગુ ન પડે એ લોકોને?
સાંભળો, બાબા સાહેબની પોસ્ટ મૂકી, સાંભળો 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 સાંભળો, બાબા સાહેબની પોસ્ટ મૂકી તો જાતિવાદી લોકો પોસ્ટ ડિલીટ કરી નાખે. બીજા કોઈની પોસ્ટ હોય, જાતિવાદી હોય, સાંભળો
હા, તમારી વિશ્વકર્મા જયંતિની પોસ્ટ મૂકે,
એક જ મિનિટ સાંભળજો.
સાંભળો, એ કોઈનું આપણે નામ નથી લેવું. બીજા કોઈની ધર્મની પોસ્ટ હોય એના ધર્મની મૂકી, આપણે કઈ આપણે બધા સમાન છે આપણા ધર્મ.
હા,
આપણે કોઈ ધર્મનો કોઈથી વિરોધ કર્યો નથી, કરવાના નથી. આપણે આપણા ધર્મની મૂકીએ, આપણે આપણા પ્રચારની મૂકીએ, ડિલીટ કરી નાખે, વિરોધ કરે. ચૌદ એપ્રિલ તમારા વિસ્તારમાં કોઈ બાપની છે? એ સોસાયટી કોઈનો બાપની છે? હું ધારું તો હજારો માણસો ઘુસાડી દઉં સોસાયટીમાં, કોઈની તેવડ નથી. હું ભારતના સંવિધાનને માનું છું, કોઈને એવી હવા હોય તો કાઢી નાખે, બરોબર. આ ગુજરાતના સમાજના લોકોને કહેવા માંગુ છું, આ મારી એકલાની લડાઈ નથી, મને ધમકી આપી છે, બરોબર, કાલે બીજાને ધમકી આપશે.
જ્યાં સમ
તો આવી જે ધમકી આપનારો લોકો છે, હું લડતો લડતો મરી જાઉં તો સોસાયટીમાં મારી દફન વિધિ કરજો.
અને એ ચોખ્ખું લખે છે કે હું આરએસએસ નો કાર્યકર્તા નહીં,
સાંભળો, હું લડતો લડતો મરી જાઉં, સોસાયટીમાં મારી દફન વિધિ, મારી ખાંભી ના કરજો, મારું સ્ટેચ્યુ ને આ બેહાડજો, પણ જાતિવાદી સામે નહીં ઝૂકીએ. સમાજની દીકરીને પણ હેરાન કરી છે, એફિંગમાં રહેતી, હું નામ નહીં લઉં, આ લોકો વીડિયો ઉતારીને હેરાન કરેલી છે. બીજા ઘણા બધા બહેનોના મને ફોન આવે છે. અને આ જે જે કિશન ઠાકર નામનો વ્યક્તિ છે, એને સમાજમાં નવરાત્રી લોકો જે લોકો આયોજન કરતા હતા એને ધમકાવ્યા છે. એક બેન છે કોઈ મહેતા બેન, એની હારે મેં અત્યારે વાત કરી, બરોબર, એને મારવા દોડેલા ધમકી આપેલી છે. બીજા મારી વિંગમાં રહેતા ભારતીબેન જોશી, એને મારવા દોડેલો છે એક બીજા મિત્રોને. એટલે આવી દાદાગીરી હાલે? સોસાયટીના આગેવાનો કે આ ધમકી આપે છે જાહેરમાં, તો કોઈ ધ્યાનમાં નથી લેતા. અને જાતિવાદી લોકો સપોર્ટમાં આવે છે ઉલટા. તમારું જે કાંઈ જાતિવાદી હોય, આખી સોસાયટીમાં નેવું પંચાણું લોકો નોકરિયાત ને વ્યવસ્થિત લોકો છે, પણ બે પાંચ ટકા લોકો છે ને આખી સોસાયટીનું તંત્ર બગાડે છે, બરોબર. હવે એને સંવિધાનની તાકાત બતાવી છે. પ્રેમથી આપણે બહુ ચાલ્યા, સમજાવવાના પ્રયત્ન કરે, ભાઈ જવા દો જવા દો, સંવિધાન ઉપર કમેન્ટ કરે, સંવિધાન એકલા બાબા સાહેબ તો તારા બાપે લખ્યું છે, અમારા બાપે લખ્યું, છાતી ઠોકીને કહી શકીએ છીએ.
એને એના બાપે લખ્યું તો ઊંચ નીચ વાળું લખ્યું, વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, સ્ત્રીને શૂદ્રત્વ, આદિવાસીને સેગ્રીગેશન કરે છે.
હા, તમે વર્ણ વ્યવસ્થા ઊભી કરી, અમે વર્ણ વ્યવસ્થા નથી ઊભી કરી, બરાબર? તો તેવડો તો આવો સામે ડિબેટ કરવા.
ક્ષત્રિયોને ભણવાનો હક નથી, ક્ષત્રિયોને કઈ ભણવાનો હક છે મનુસ્મૃતિ પ્રમાણે?
હા, એટલે આ બધી બાબત જાતિવાદ ફેલાવે છે. કોને હું લખ્યું? બાબા સાહેબને બુદ્ધને એમ કે ભગવાન નથી, બુદ્ધ તમારો બાપ છે, બરોબર?
આખી દુનિયા માને.
ઇન્ટરનેશનલ ધર્મ છે, બરોબર? તમારે જે જાતિવાદ નથી ફેલાવ્યો હોય ને. હા, એ રાજકુમાર હતો એને ત્યાગી દીધું. ભગવાન શબ્દ છે ને એ બૌદ્ધ ધર્મથી ચાલુ થયો છે. સનાતન શબ્દ એ બૌદ્ધ ધર્મથી ચાલુ થયો છે, બરોબર?
આના પાખંડીઓનું કાંઈ નથી અહીંયા.
અમે કોઈના ધર્મ વિશે બોલતા નથી. તમામ જેટલું મારામાં મનમાં હું પોતે શું છે
ઘટના એવી બની છે કે જે આજે જે સુખદેવ ટાઉનશીપ છે ત્યાં અમારા ડીડી સાહેબ સોલંકી જે યુવા ભીમસેના અધ્યક્ષ છે, એ લગભગ બે એક વર્ષ ત્યાં ત્યાં એમને ફ્લેટ સરકાર દ્વારા મળ્યો છે, તો ત્યાં રહેવા ગયા છે. પણ એ જોતા હતા જે બે વર્ષ ત્યાં છેલ્લા બે વર્ષ ત્યાં ત્યાં થોડો જાતિવાદ વધારે છે. તો ડીડી સો ડીડી સાહેબ સોલંકીને અચાનક મેસેજ આવે વોટ્સઅપ ગ્રુપમાં જાતિવાદ, જે ડીડી સાહેબ સોલંકી પાસે તમામ સ્ક્રીનશોટ છે અને તથાગત ગૌતમ બુદ્ધ એ ભગવાન નથી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું નથી, આવા તમામ મેસેજ ડીડી સાહેબ પાસે છે. અને આવો એક અચાનક મેસેજ આવ્યો કે આપણે મંદિર બનાવવું છે, પણ ડીડી સાહેબ સોલંકી એમનો કોઈ વિરોધ નથી કર્યો. મંદિર બનાવવું છે એવો કોઈ વિરોધ નથી કર્યો. ડીડી સાહેબે કહ્યું ભાઈ મંદિર બનાવો કોઈ વાંધો નહીં, તમે એક જગ્યાએ આ મંદિર બનાવો છો, એક જગ્યાએ ઓલું મંદિર બનાવો, પણ એક જગ્યાએ મંદિર બનાવો અને એક જગ્યાએ આપણે બુદ્ધ વિહાર નાનું એવું બનાવીએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા જેને સંવિધાન લખ્યું છે. તો આવું ડીડી સાહેબ સોલંકીએ કહ્યું કે બધા ધર્મને સાથે લઈને ચાલીએ, પણ ત્યાં જાતિવાદી લોકોએ ડીડી સાહેબને અપમાનિત કર્યા, બાબા સાહેબ વિશે અપમાનિત કર્યા, બુદ્ધ ભગવાન વિશે અપમાનિત કર્યા અને એમનું અહીંયા બુદ્ધ વિહાર ના બનવું જોઈએ આવું બધું કહીને આવો એક મોટો ઇસ્યુ આ જાતિવાદી લોકોએ ઊભો કર્યો છે. તો જેમની ડીડી સાહેબ સોલંકી આજે ત્રણ ત્રણ વખત ફરિયાદ લખાવી છે, પણ છતાં પોલીસ ફરિયાદ લેતી નથી. આવું બધું જાતિવાદ અહીંયા પોલીસ દ્વારા પણ રાખવામાં આવે એવું લાગી રહ્યું છે.
અત્યારે તમે મુંજકા પોલીસ સ્ટેશન શા માટે આવ્યા છો?
અત્યારે અમે હાલ અમે મુંજકા પોલીસ સ્ટેશને છીએ. આજે લગભગ મુંજકા પોલીસ સ્ટેશને બસોથી ત્રણસો જણા લોકો ભેગા થયા છે. અનુસૂચિત જાતિ સમાજના, બૌદ્ધ ધર્મના લોકો, તમામ સમાજના લોકો અહીં ભેગા થયા છે અને અમારી માંગ છે કે આ જાતિવાદથી અમને છુટકારો.
કીધું. ડીસીપીનો ફોન આવ્યો, બે ચાર દિવસથી કહે છે ફરિયાદ લઈ લે, ફરિયાદ. અત્યારે ફરિયાદ લઈ છે આપણી, બરોબર? ફરિયાદ દાખલ કરવાની છે, પણ વિડીયોના માધ્યમથી હજી વિડીયો હું બનાવીશ, બરોબર? આ સોસાયટીની અંદર અને આવી ઘણી બધી સોસાયટીમાં dalit સમાજના લોકોને કોઈ ભાડે મકાન આપતું નથી, બરોબર? અને આ સોસાયટીની અંદર પણ જાતિવાદ છે. જે વ્યક્તિ ધમકી આપે છે, મહિલાઓને ધમકી આપે છે, એના સપોર્ટમાં લોકો આવ્યા છે. મને હું આ ફરિયાદી છું, મારા સપોર્ટમાં નહીં, એનો જાતિવાદ છે. બતાવો વિડીયો, વિડીયો બતાવો, બરોબર? વિડીયો બતાવો.
આ વિડીયો, આ બધાના ચહેરા બતાવો. હું ફરિયાદી છું, મારા સપોર્ટમાં નથી, પણ આ લોકો જે ધમકી આપે, જાતિવાદી બહેનોને ધમકી આપે, એના સપોર્ટમાં લોકો આવે. આ બધાના ચહેરા બતાવો. આ જાતિવાદી છે બધા, બરોબર? લઈ લ્યો, બધાને બતાવે કે ચહેરો આવો છે, બરોબર? એના સમાજના એ વ્યક્તિ પાંચ બે બે બહેનોને મારવા દોડેલો છે, એક ભાઈને નવરાત્રીમાં પણ છે, બરોબર?
એટલે રેસિડેન્શિયલ છે કે સપોર્ટમાં આવ્યા બીજા બીજા બહારથી આવ્યા?
હિન્દુ ધર્મનું અપમાન કર્યું છે નવરાત્રીમાં. હા, એના સપોર્ટમાં આવ્યા. મેં મેસેજ કર્યો, બરાબર, કે ભાઈ મને આ ધમકી આપે તો કોઈ ત્યારે કઈ બોલ્યા નહીં, બરોબર?
સોસાયટીના છે કે બહારથી આવ્યા છે?
એટલે આ વિડીયો અંદર આવો.
હા,
એટલે બહેનોને મારવા દોડે છે અને એની સામે વિરોધી.
આપણા સમાજના ભીમ સૈનિકો, સંવિધાનને જે માનનારા લોકો હોય, જે અનુસૂચિત જાતિ સમાજના લોકો બધા અંદર આવે. હાલો, ફરિયાદ દાખલ કરે. હાલો, ઈંટનો જેવો પથ્થર છે. હાલો,
આ બધા પાછળ આવી જાઓ.
જય ભીમ સાથીઓ, જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. આ અમારી સોસાયટીમાં છેલ્લા બે વર્ષથી આ જાતિવાદ છે. અમુક બે પાંચ જણા લોકો, બરોબર, જાતિવાદ ફેલાવે છે, જો હુકમી ચલાવે છે. હવે આ નહીં ચાલે. અમારી સોસાયટી રજિસ્ટ્રેશન અત્યારે છે નહીં, કોઈ પ્રમુખ નથી. હાથે નાથે નકશા મૂકે છે, હાથે નાથે પોતે નિર્ણય લે છે, કોઈને સોસાયટીમાં પૂછતા નથી, કોઈ પરમિશન લીધી નથી કોર્પોરેશનની, સરકારની, અને એકલા એકલા નિર્ણય લે છે. એટલે એની ઉપર જે કાંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એ કરવામાં આવશે. તમને વિડીયોના માધ્યમથી બતાવ્યું, આ બધા જાતિવાદી લોકો વિરોધમાં આવ્યા છે, બરાબર? એટલે મારી ઉપર આ જેટલા વિડીયો બતાવ્યા, મને કોઈ કોઈ પણ હત્યા થાય, મારી ઉપર કોઈ ખોટા કેસ થાય, મને કોઈ એક્સિડન્ટ થાય, કોઈ પણ બનાવ બને, આ જેટલા લોકો આવ્યાની જવાબદાર રહેશે. હું તો આ સમાજને વિડીયોના માધ્યમથી જાણ કરું છું, આ તમામ લોકો જવાબદાર રહેશે. એટલે વહેલામાં વહેલા ટૂંક સમયમાં આખા rajkot dalit સમાજના લોકો, સૌરાષ્ટ્રના મુખ્ય આગેવાનો, સોસાયટીની અંદર એક સ્નેહ મિલન કરવાનું છે. સમાજને સોસાયટી સમાજને મારે રૂબરૂ બતાવવું છે. ચૌદ એપ્રિલમાં આવતા નથી, વિરોધ કરે છે. અમે નવરાત્રિમાં ફાળો થઈ, હોળીમાં ફાળો થઈ, દિવાળીમાં થઈ, બધા કાર્યક્રમો અમે જાય છે, જન્માષ્ટમીમાં, બરોબર, મનાવી સાથે મળીને. અમારો કોઈ ધર્મનો વિરોધ નથી. બાબા સાહેબનો વિરોધ કરવાનો, તથાગત બુદ્ધનો વિરોધ કરવાનો, ઉપરથી ધમકીઓ દેવાનું. એટલે આ જે ધમકી આપી રહ્યા છે, જાતિવાદ ફેલાવી રહ્યા છે, ભારત સંવિધાનથી હાલે છે, જાતિવાદથી કે ગુંડાગીરીથી નહીં હાલે. તો એ બાબતે સમાજને જાણ કરું છું, બરોબર? ટૂંક સમયમાં સોસાયટીની અંદર બહોળીથી બહોળી સંખ્યામાં પણ આપણે શિસ્તબદ્ધ રીતે સંવિધાનના દાયરામાં રહીને, બરોબર, સમાજનું સ્નેહમિલન કરવાનું છે. જય ભીમ. અને હવે જે ફરિયાદ દાખલ થાય, રિપોર્ટ શું આવે છે આગળ રજૂ કરીએ.
મારું નામ કિશન ઠાકર છે, શહીદ સુખદેવ ટાઉનશીપમાં રહું છું. મારી અને ભાઈ ડીડીભાઈ સોલંકી વચ્ચે જે પણ વિવાદ હતો એ વિશે અમે બેની જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે એ વિશે હું માફી માગું છું અને અમે બધા ભાઈઓની જેમ બેસી હળીમળીને રહેશું. જય હિન્દ, જય ભારત.
સમસ્ત સમાજને
સમાજ સમાજની.
સમાજ કોઈ સમાજની લાગણી દુભાણી તો એ બદલ હું માફી માગું
સમસ્ત સમાજને
જય ભીમ.
જય.
જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. હું જે સોસાયટીમાં રહું છું, શહીદ સુખદેવ ટાઉનશીપ, rajkot ની અંદર ઘણા સમયથી અનુસૂચિત જાતિના લોકો સાથે જે કાંઈ ભેદભાવ થઈ રહ્યો હતો એ બાબતે લેખિત પણ આપ્યું હતું. અને છેલ્લા અઠવાડિયાથી એક સ્ટ્રક્ચર બનાવવા બાબતે બરોબર આપણે પોતાનો એક અભિપ્રાય મેં મૂક્યો હતો. એમાં અમુક જે સોસાયટીના લોકો છે બાબા સાહેબ વિશે બોલતા હતા, સંવિધાન વિશે બોલતા હતા, તથાગત બુદ્ધ વિશે બોલતા હતા. એમાંથી કિશન ઠાકર નામનો વ્યક્તિ બરોબર એને આડકતરી રીતે જાનથી મારવાની ધમકી આપેલ હતી અને આપણે સ્ક્રીનશોટ લઈ બીજા ગ્રુપમાં કોઈ વાયરલ કર્યો હતો, ત્યાંથી પણ ધમકી આવેલ હતી. આ બાબતે પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ આપી હતી અને બે ત્રણ વખત સમાજના આગેવાનો આવ્યો તો પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તૈયાર હતી, પણ આપણે કીધું જો વ્યવસ્થિત રીતે પતી જાય, વચલો રસ્તો નીકળતો હોય તો વિચારશું, તો છેલ્લે ફરિયાદ દાખલ કરી દેશું. આજે આપણે આવ્યા, સમાજના ઘણા બધા સો જેટલા આગેવાનો rajkot ના આવ્યા હતા. ફરિયાદ દાખલ કરવા માટેની જે કંઈ આંદોલન, જે કાંઈ રજૂઆતો થઈ, એના પછી સોસાયટીના જે કાંઈ સારા આગેવાનો, જે બીજા સમાજના, અનુસૂચિત જાતિ સમાજના બધા લોકો ભેગા થઈને નિર્ણય કર્યો કે ભાઈ એક સોસાયટીની અંદર આપણે રહીએ છીએ તો આવી ફરિયાદ ન થવી જોઈએ, આપણે સાથે મળીને બધાને રહેવાનું છે. એટલે એક માફીનો આપણે વીડિયો મૂક્યો છે કે ભાઈ માફીનો વીડિયો મૂકે, માફી માંગે તો આપણે પૂરું કરી દેવું છે અને મંદિર પણ બને, બૌદ્ધ વિહાર પણ બને, આપણે આવી માંગ રાખી છે. એટલે તમામ તરફ ધર્મની લાગણી જળવાઈ રહે આવી આપણી એક માંગ પણ છે. તો આ બાબતની અત્યારે સુખદ સમાધાન થયું છે. માફીનો વીડિયો મૂક્યો છે. આ વીડિયો સાથે હું માફીનો વીડિયો પણ મૂકીશ. આપણે કોઈની દુશ્મની નથી, કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની નથી, કોઈને દબાવવાની પણ વાત નથી, પણ કોઈ પણ ધર્મ જ્ઞાતિ જાતિના રહેતા હોય તમામ ધર્મની લાગણી જળવાઈ રહેવી જોઈએ. તમામ ધર્મનો કોઈ પણ ભલે એક ધર્મનો એક જ વ્યક્તિ રહેતો હોય એટલો એટલો અધિકાર હોવો જોઈએ સોસાયટીની અંદર, આવી આપણી એક વાત હતી. બાકી મંદિર બને તો પેલો ફાળો અમે આપશું. મંદિરની કોઈ વિરોધ નથી, કોઈ ધાર્મિક સ્થળનો વિરોધ નથી. તમામ ધર્મનું સર્વ ધર્મ સમાન કેન્દ્ર, ધ્યાન કેન્દ્ર એક જ બને કે તમામ લોકોનું ધાર્મિક સ્થળ બને એવી આપણી માંગ હતી અને એ પણ અત્યારે પણ એવી માંગ છે. તો સમાજના જે કંઈ આગેવાનો છે ઘણા બધા જતા રહ્યા છે, પણ આ સુખદ અત્યારે સમાધાન થયું છે, માફી માંગી લીધી, એટલે આગળ આપણે કંઈ કરવા નથી માંગતા. આગળ rajkot સમાજ, ગુજરાત સમાજ જે કંઈ નક્કી કરે એ માન્ય રહેશે. જય ભીમ, જય ભારત.
જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય સંવિધાન.